નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા 1300થી 1550, સાવરકુંડલા 1100થી 1425, ભિલોડા 1100થી 1242, ખાંભા 1230થી 1300, હિંમતનગર 1100થી 1898, ઉપલેટા 950થી 1300, ભેંસાણા 801થી 1376, જેતપુર 1021થી 1371, સિદ્ધપુર 1214થી 1223, બાબરા 1039થી 1381, અમરેલી 840થી 1500, ભાવનગર 1275થી 1421, વડાલી 1000થી 1131, ઈડર 1150થી 1766, ધારી 1010થી 1313, જસદણ 1050થી 1400, કોડીનાર 1040થી 1437, પાલીતાણા 1125થી 1263, તળાજા 1200થી 1385, બોટાદ 1105થી 1380, વિજાપુર 1050થી 1650, મહુવા 1050થી 1366, ધાંગધ્રા 1325થી 1325, જામખંભાળિયા 850થી 1332, તલોદ 1070થી 1751, વાંકાનેર 1021થી 1601. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.